જૂનાગઢ પાદરીયામાંથી અનાજનો જથ્થો ઝડપી પડાયો છે. જૂનાગઢ પાદરીયામાંથી અનાજનો જથ્થો ઝડપાઈ ગયો છે. બે ગોડાઉન ઉપર એસડીએમની ત્રાટકી છે. એક શખ્સની ધરપકડ કરવામાં આવી છે. લાખોની કિંમતનો જથ્થો સીઝ કરાયો છે. રાશન કાર્ડમાં આપેલું અનાજ કરતા સંગ્રહ ગ્રાહકો પાસેથી અનાજ પરત લઈ મિલોમાં અપાયું છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.